આજે સુરેન્દ્રનગર ધ્રાંગધ્રામાં આવેલા શીતળા માતાનું મંદિર બસો પંદર વર્ષ જૂનું છે અને સ્ટેટ વખતનું આ મંદિર છે. આજે વહેલી સવારથી લાંબી લાઈનો લાગી હતી. શ્રાવણ વદ સાતમના રોજ મેળો ભરાય છે, જેમાં હજારોની સંખ્યામાં માણસો આવે છે. સાતમના દિવસે મંદિરે દર્શને આવતા લોકો માતાજીને શ્રીફળ, ચુંદડી, નેજા ફૂલા, માતાજીની આંખ, જીભ તેમજ ચોટલો પણ ચડાવે છે. પોતાના બાળકોનું સારું આરોગ્ય અને લાંબા આયુષ્ય માટે બાળકોની માતાઓ માતાજી પાસે પ્રાર્થના કરે છે. આ મંદિરે સવારથી લઈને મોડી રાત સુધી માણસો આજના દિવસે દર્શને આવે છે. આ જગ્યા ઉપર શ્રાવણ મહિનાના સાતમ, આઠમ, નોમ અને દસમ ચાર દિવસ મોટો મેળો પણ ભરાય છે, જેમાં મોટી સંખ્યામાં લોકો આ મેળો માણવા ઉમટી પડે છે.
હું મારું નામ છે દમયંતીબેન કાપડી સાધુ અને હું છે ને આ ગામની રહેવાસી છું. અને આ બસોથી અઢીસો વર્ષ પુરાણું આ શીતળા માતાનું મંદિર છે. બહાર ગામથી ધ્રાંગધ્રાના અત્યારે પબ્લિક આ શીતળા સાતમનું એટલું બધું મહત્વ છે પોતાના બાળકોના આરોગ્ય માટે આ બધા દર્શન કરવા માટે આવે છે. અને આ બહુ પુરાણું મંદિર છે અને ચમત્કારિક મંદિર છે. તો તેના વિશે હું આ ગામના પૂજારી તરીકે ખૂબ બધાને ભાવભર્યું આમંત્રણ છે. અને ધ્રાંગધ્રા નિવાસી દમયંતીબેન કાપડી.
ચાલો, મારું નામ બિપિન અનંતરાય જાની છે. હું ધ્રાંગધ્રા શીતળા માતા મંદિરની પૂજા કરું છું અને છેલ્લી ચાર પેઢીથી અમે પૂજા કરતા આવ્યા છીએ. અને આ મંદિર સ્ટેટનું છે અને બસો વર્ષ જૂનું મંદિર છે. અને આ મંદિરે શીતળા સાતમનો મહિમા છે. ચૈત્ર વદ સાતમ અને શ્રાવણ વદ સાતમ, આ વર્ષમાં બે સાતમનો ખૂબ જ મહિમા છે. અને નાના બાળકોના રોગો એનો નિરોગી રહે એના માટે નાના નાના બાળકો માટે બધા બૈરાઓ આવે છે અને અનેક જાતની બાધાઓ રાખે છે. જેવી રીતે કે ચોક ભૂલી ગયા, અનેક પ્રકારની બાધાઓ રાખે છે, જેમાં કોઈ આડોટતા આવે, કોઈ દંડવટ કરતા આવે છે, કોઈ માથે સગડી લઈને આવે છે, કોઈ નેણા ફૂલા, ચોટલા, માતાજીની મૂર્તિઓ, માતાજીના માથા, અનેક પ્રકારની બાધાઓ રાખે છે પોતાના બાળકોને નિરોગી માટે. દરેક ગામડામાંથી અને અમદાવાદથી પણ માણસો આવે છે, દરેક ગામથી માણસો આવે છે, અનેક પ્રકારના માણસો આવે છે.
હા, જય શીતળામાં. ધ્રાંગધ્રા શીતળા માતાનું મંદિર ઘણા વર્ષો જૂનું આ મંદિર છે. ઘણા વર્ષોથી અહીંયા લોકો માનતા એવું માને છે શીતળામાની. બાળકોના આરોગ્ય માટે બહુ સારું, કોઈને અછબ આરોગ્યની દેવી ગણાય છે મા શીતળામાં. હા, અને ઘણા વર્ષો જૂનું છે. ચૈત હું છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આવું છું અને હાલીને જ આવું છું કાયમ કાયમ સાતમે. અને ખૂબ સંખ્યામાં માણસો અહીંયા આવે છે, પોતાની માનતા એ પૂરી કરે છે. કોઈ દંડવત કરતા કરતા આવે, કોઈ ઉઘાડા પગે માથે સગડી લઈને, મોઢામાં જોડું લઈને, અને મા શીતળામાં એમની મનોકામના પૂર્ણ કરે છે બધી.
Hitesh Rajpara, Divyang news, Dhrangadhra, Surendranagar.